Surendranagar શહેરના એકમાત્ર ટાગોર બાગની દુર્દશા જોઈને શહેરીજનોમાં કચવાટની લાગણી જોવા મળી છે. સૌથી મોટો ટાગોર બાગ શહેરીજનો માટે હરવા ફરવાનું એકમાત્ર સ્થાન છે, ત્યારે બગીચામાં તૂટેલી રાઇડ્સ અને સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. તેમજ યોગ્ય દેખરેખના અભાવે ટાગોર બાગની દુર્દશા જોવા મળતા લોકોમાં કચવાટની લાગણી જોવા મળી છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરના નાગરિકો ઈચ્છી રહ્યા છે કે શહેરના ટાગોર બાગને પુનઃ લોકોની ચહલપહલથી ધમધમતો થાય અને લોકોને સારા બગીચાની સુવિધા ઉપલબ્ધ થાય તેવી માંગ કરી રહ્યા છે.
હું શાહ નિખિલકુમાર વાડીલાલ રોજ સવારને સાંજ બગીચા ચાલવા માટે આવીએ છીએ. અનેક વૃદ્ધો અહીંયા બગીચે ચાલવા માટે આવે છે, સિનિયર સિટીઝન ચાલવા માટે આવે છે, નાના છોકરાઓ આવે છે. અહીંયા વાયર ખુલ્લા હોય છે, નાના છોકરાઓ માટે જોખમ હોય છે. બગીચામાં રમવા લાયક જે સાધનો છે એવા પતરા ખુલ્લા હોય છે, પતરા વાગવાની બીક હોય છે. પીવાના પાણીની સુવિધા નથી કે બીજી કોઈ સુવિધા નથી. લાઇટો રાતના સમયે અમુક વાર બંધ હોય છે, જેથી કરીને માણસો રાત્રે અહીંયા બગીચામાં આવી શકતા નથી. અનેક સુવિધાઓનો અભાવ છે. તો આ બધી સુવિધાઓ, અનેક પ્રકારની ગ્રાન્ટો આવતી હોય, આ બગીચામાં ફાળવવા યોગ્ય કરવા વિનંતી.
હું હાલમાં સુરેન્દ્રનગરની અંદર કોર્ટ કચેરી સામે આવેલ બાગની પાસે ઊભો છું અને બાગની અંદર બાળકોને લઈને વિઝિટ કરવા ગયો હતો, જ્યાં તમામ હિંચકાઓ એની અંદર તૂટેલી હાલતમાં છે, ચરક છે અને કોઈ પણ જાતના લપસિયાઓ પણ છે નહીં. જ્યારે નગરપાલિકા આ બાબતે કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ વાપરતા હોય તેવું લાગતું નથી અને બાળકો રજાઈમાં તેમજ વાલીઓ નાના નાના બાળકોને લઈ અસંખ્યની સંખ્યામાં આ ટાગોર બાગની મુલાકાતે આવે છે. પણ ટાગોર બાગમાં સુવિધાના નામે મીંડું હોય તો વહીવટી તંત્ર અને નગરપાલિકાના સત્તાધીશો આ ગાર્ડન પાછળ જે કંઈ ખર્ચ કરવો પડે એ કરવો જોઈએ. અને હાલમાં પણ આ સ્થિતિનું નિર્માણ થયેલ છે કે આ ગાર્ડનની અંદર કોઈ પણ જાતના લપસ્યા નથી, આપણે જોઈ શકીએ છીએ. અને બાળકો આમાંથી નિરાશા થઈ વાલીઓ સાથે પરત ફરે છે. સુરેન્દ્રનગરનો એકમાત્ર ગાર્ડન છે, જે ગાર્ડનની અંદર આ ગાર્ડનમાં હાલમાં કોઈ પણ જાતની સુવિધા નથી. તો નગરપાલિકાના વહીવટી તંત્ર આ સુવિધાઓ માટે ખાસ વિચારે અને પોતે આ ટાગોર બાગની મુલાકાત લે તેવી અમારી માગણી છે.